હાય એવરીવન, આજે વાત કરીશું ડાયાબિટીસ વિશે કેટલીક ગેરમાન્યતા. ઘણા લોકો કહે છે કે અમે તો ગળ્યું ખાતા જ નથી, તો અમને ક્યાંથી ડાયાબિટીસ આવે? શરીરમાં રહેલા સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન નામનો હોર્મોન ઉત્પન્ન થાય છે. જ્યારે કોઈ પણ કારણોસર આ ઇન્સ્યુલિન ઉત્પન્ન થવાનું બંધ થઈ જાય છે અથવા તો શરીરમાં તેનું કામ ઓછું કરી દે છે, ત્યારે ડાયાબિટીસ થાય છે. બીજી એક માન્યતા એવી છે કે મારી ફેમિલીમાં તો કોઈને ડાયાબિટીસ નથી, તો અમને પણ નહીં આવે. આ તદ્દન ખોટી વાત છે. જો તમારું વજન વધારે છે, તમારું બેઠાડું જીવન છે, ફિઝિકલ એક્ટિવિટી ઓછી છે, સ્ત્રીઓમાં પીસીઓડીની તકલીફ છે, તો તમને ડાયાબિટીસ થઈ શકે છે. ઘણા લોકો એવું પણ કહે છે કે મારે તો બોર્ડર લાઇન ડાયાબિટીસ છે, તો મારે ચિંતા કરવાની જરૂર નથી. But no, it's totally myth. જો તમારે HbA1c રિપોર્ટમાં બ્લડ સુગર લેવલ બોર્ડર પર આવે છે, તો 5 કે 7 વર્ષમાં તમને ડાયાબિટીસ થઈ શકે છે. આ ઉપરાંત ઘણા એવું પણ માને છે કે મારે ડાયાબિટીસની સારવારમાં ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચાલે છે, તો મારે બીજી કોઈ કેર કરવાની જરૂર નથી. પણ ના, તમારે તેની સાથે સાથે એક્સરસાઇઝ અને ડાયટ ચેન્જ પણ કરવા પડશે. ઘણા એવું પણ કહે છે કે મારે ડાયાબિટીસ છે તો સ્વીટ સાવ ના ખાઈ શકું. તમે તમારા ડાયટમાં કાર્બોહાઈડ્રેટ ઓછું કરીને ઓકેઝનલી અને સ્મોલ અમાઉન્ટમાં સ્વીટ ખાઈ શકો છો. એન્ડ the last one, મારે સુગર લેવલ કંટ્રોલમાં આવી જશે પછી હું મારી ડાયાબિટીસની દવા બંધ કરી દઈશ. No, it's totally wrong. તમારો ડોઝ ઓછો કે વધારે થઈ શકે છે, પણ તમે ડાયાબિટીસની દવા એકદમથી ક્યારેય બંધ કરી શકતા નથી.